વિહળધામ પાળીયાદ ખાતે રમેશભાઈ મેરજા સાહેબ સચિવ શ્રી પવિત્ર યાત્રાધામ શ્રી રાઘવેન્દ્ર સરકાર તેમજ ઠાકર શ્રી વિહળાનાથના દર્શને. સૌરાષ્ટ્રની જગવિખ્યાત દેહાણ પરંપરાની જગ્યા વિહળધામ પાળીયાદ ખાતે ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકાર તેમજ ઠાકર શ્રી વિહળાનાથના દર્શન માટે શ્રી રા- રમેશભાઈ મેરજા સાહેબ સચિવ શ્રી પવિત્ર યાત્રાધામ તથા વિંછિયા ગામના મામલતદાર શ્રી બારોટ સાહેબ આવેલ છે. જગ્યાના મહંત પરમ પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર નિર્મળા બા પુનળ બાપુના આશીર્વાદ લઈને જગ્યાના સંચાલક પૂજ્ય શ્રી ભૈલુ બાપુ સાથે શુભેચ્છા મુલાકાત બાદ પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુના જન્મસ્થળના ઓરડા તેમજ જગ્યાની શ્રી બળકણ ગૌશાળા અને અશ્વશાળા, વિન્ટેજ કાર કલેક્શન સહિત કૈલાસ બંગલાની મુલાકાત લીધેલ ને જગ્યાની ચોખ્ખાઈ અને વ્યવસ્થા જોઈ ખૂબ પ્રભાવિત અને રાજીપો વ્યક્ત કરેલ.